પશુઓમાં વધતા બીમારીના કેસો વિશે માહિતી આપતા Doctor Kuldeep. Report by Karan Vaghela, Bhuj.
મારું નામ ડૉક્ટર કુલદીપ છાટપાળ છે અને હું ભુજમાં વેટનરી પોલિક્લિનિક, જે મુન્દ્રા રોડ પર સ્થિત છે, ત્યાં હું વેટનરી ઓફિસર તરીકે ફરજ બજાવું છું. હાલ બે ઋતુની તમે વાત કરી, એમાંથી એક તો ગરમીની જે ઋતુ છે એનામાં હીટ સ્ટ્રોક વધારે થાય છે. એમાં પશુને ગરમીના કારણે, બફારાના કારણે એમનો જે શરીરનું તાપમાન હોય, શરીરની જે ફિઝિયોલોજી હોય એ બગડી જતી હોય છે. શરીરમાં ડિહાઇડ્રેશન એટલે શરીરમાં પાણીની કમી થઈ જતી હોય છે અને એના પ્રમાણે જ પછી ખાવા પીવાનું બંધ કરી દે. નાના પશુઓ જે છે, જેમ કે કૂતરા અને બિલાડા છે, એમને વોમિટિંગ, ડાયરિયા ને બધું થતું હોય છે. તો એ હીટ સ્ટ્રોકની સૌથી મોટી પ્રોબ્લેમ રહે છે. સેકન્ડલી, ઈતેડીઓ, જે શરીરના ઉપરના પરોપજીવી છે, બાહ્ય પરોપજીવી છે, ઈતેડી છે, એ આ સમયમાં વધારે થઈ જતી હોય છે, જેના કારણે એમને આગળ ચાલીને ટીક ફીવર કાં જે મોટા પશુઓ છે એમાં બબેસિયોસિસ ને પ્રોટોઝોલ ઇન્ફેક્શનનો બહુ પ્રોબ્લેમ થતી હોય છે. અને એવી જ રીતે જેમ ઋતુ ચેન્જ થાય છે તો એનામાં એમને ગેસ્ટ્રો એન્ટરાઇટિસ એટલે કે પેટની તકલીફો રહેતી હોય છે. અચાનક જ ભાઈ આજે સાંજે બધું બરોબર હતું અને રાત સુધીમાં ઝાડા ઉલટી ચાલુ થઈ ગયા, ઘણીવાર ઝાડામાં લોહી આવે છે. એટલે જે જાગૃત પેટ ઓનર્સ છે એમને એવું કે ભાઈ આ પારવોનું ઇન્ફેક્શન છે, પણ જો એકવાર એને વેક્સિનેશન કરવામાં આવે છે તો પછી પારવોનું નહીં, પણ આ જે સિઝન ચેન્જ થઈ છે, સિઝનલ ગેસ્ટ્રોએન્ટરાઇટિસ છે, એના કારણે આ પ્રોબ્લેમ થઈ છે. સેમ એનામાં ટ્રીટમેન્ટ એવી રીતે જ કે ભાઈ જેટલું જલ્દી થઈ શકે નજીકના પશુ દવાખાનામાં આપણે સંપર્ક કરીએ અને એનાથી ટ્રીટમેન્ટ લેશું, ડ્રીપ્સને બધું ચડશે, જરૂરી પડતી એન્ટીબાયોટિક્સને બધું મળશે, એનાથી ઠીક થઈ જશે, જલ્દીથી જલ્દી ઠીક થઈ જશે. એટલે મેઇન એ જ છે કે તમે સમજી જલ્દી થઈ શકે તમે પશુ દવાખાના સંપર્ક કરાવો, જેટલો જલ્દી એને ટ્રીટમેન્ટ મળશે એટલો જલ્દી એ ઠીક થઈ જવાનો ચાન્સ રહેશે. અમારા તરફથી એક એ જ અપીલ છે બધાને કે આ સિઝનમાં જેટલું થઈ શકે પોતાના પશુઓને, જે ગાયો ભેંસો રાખતા હોય છે એમને તમે છાયામાં રાખો, છાયામાં રાખશો તો ઠંડક રહેશે. અને રહી વાત ઘરના જે આપણા પેટ્સ છે, જે કૂતરા બિલાડા જે રાખતા હોય છે, ઘણીવાર કૂતરાઓને વોક કરવા લઈ જતા હોય છે, તો ઠંડકના ટાઈમમાં તમે લઈ જાઓ, વહેલી સવારે લઈ જાઓ અને સૂરજ આથમી જાય એના પછી તમે બહાર લઈ જાઓ તો ઠંડકના હિસાબે એમને પ્રોબ્લેમ નહીં થાય. અને જેટલું થઈ શકે એને ઠંડકમાં રાખશો, એમનો ખાવા પીવાનું નોર્મલ રહેશે, રમવાનું બરોબર રહેશે, એટલે કોઈ પ્રોબ્લેમ નહીં થાય. અને જ્યારે પણ કંઈક પ્રોબ્લેમ હોય તો અમારે વહેલી તકે તમને સંપર્ક કરશો તો અમે તમને હેલ્પફુલ થઈ શકશું.